સાબરકાંઠા જિલ્લાના તલોદમાં તસ્કરો બેખૌફ, વધુ બે સ્થળોએ તસ્કરો ત્રાટક્યા. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે બે સ્થળોએ તસ્કરો ત્રાટક્યાની ઘટના બનતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. પ્રાપ્ત માહિતી મુજબ ગત સપ્તાહમાં એક જ રાતમાં અજાણ્યા ચોર ઇસમો ત્રણ ગોડાઉનના તાળા તોડી રૂપિયા 1.16 લાખના મતાની તસ્કરી કર્યાની ઘટનાની સાહી હજુ સુકાઈ નથી, ત્યાં તો વધુ બે તસ્કરીની ઘટના તલોદ ગામ તરફ પ્રકાશમાં આવવા પામી છે. જેમાં વિશ્રામગૃહની બાજુમાં આવેલ મહાવીર આઈસ મિલ્ક કમ્પાઉન્ડમાંથી એક વ્હીકલ, ત્રણ મોબાઈલની તસ્કરી થવા પામી છે. જ્યારે બીજા બનાવમાં તલોદ ગામ જવાના માર્ગ ઉપર કબીર ટેકરીની સામે રહેતા સામળભાઈ બી પટેલના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશી તિજોરી સહિત ફર્નિચરને નુકસાન કરી અંદાજે રૂપિયા 25,000નું નુકસાન કરી ફરાર થઈ જવામાં સફળ રહ્યા. જોકે આ બંધ મકાનમાં તસ્કરોએ ચોરીના કરવાના પ્રયાસના કઈ માલમત્તા હાથ નહીં લાગતા તસ્કરોનો ફેરો ફોગટ ગયો હતો. તસ્કરોએ કરેલા પ્રયાસોમાં સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામેલ છે. આ મામલે તલોદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.